ગોધરામાં આધુનિક કેન્સર સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલ વડોદરા અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ગોધરાના સંયુક્ત ઉપક્રમે આધુનિક કેન્સર સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલના પ્રમુખ રવિ હિરવાની, બિઝનેસ હેડ ડોક્ટર નીરવ શાહ, રેડિયેશન ઓન્કોલોજી વિભાગની એમડી ડોક્ટર વંદના દહિયા તથા ન્યુક્લિયર મેડિસિનના નિષ્ણાંત ડોક્ટર રાજીવ શર્મા ઉપસ્થિત રહ્યા હતા. આઈએમએ ગોધરાના વરિષ્ઠ ડોક્ટરોને આ કાર્યક્રમમાં સન્માનિત કરવામાં આવ્યા હતા. કેન્સર સેન્ટરના ઉદ્દેશ વિશે હોસ્પિટલના પ્રમુખ રવિ હિરવાનીએ જણાવ્યું હતું કે, આધુનિક સારવાર પદ્ધતિઓ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજીના સંયોજન દ્વારા ગોધરા અને આસપાસના વિસ્તારોના દર્દીઓને અદ્યતન કેન્સર સારવાર ઉપલબ્ધ કરવાનો અમારો ઉદ્દેશ છે. કેન્સર સેન્ટરમાં તાજેતરની રેડિયેશન થેરાપી, કેમોથેરાપી અને ડાયગ્નોસ્ટિક સુવિધાઓ ઉપલબ્ધ હશે, જે દર્દીઓ માટે વિશ્વસ્તરીય આરોગ્ય સેવાનો અનુભવ કરાવશે. આ પ્રસંગે આઈએમએ ગોધરાના વરિષ્ઠ ડોક્ટરોએ ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલના આ કામની પ્રશંસા કરી હતી અને આ સ્થાનિક લોકોને હવે ઉત્તમ કેન્સર સારવાર માટે અન્ય શહેરોમાં જવાની જરૂર નહીં પડે તેવું જણાવ્યું હતું.
આ ગોધરા આઈએમએ સાથે ભાઈલાલ અમીન હોસ્પિટલના ડૉક્ટર્સની એક સીએમઈ રાખવામાં આવી છે અને ભાઈલાલ અમીન કેન્સર હોસ્પિટલનું જે લોન્ચ થયું છે છેલ્લા મઈ મહિનામાં, એ વિશે એ વિગત આપવા માટે આજે સીએમઈ રાખવામાં આવી. ડૉક્ટર્સ, ગોધરા આઈએમએના સિનિયર ડૉક્ટર્સનું ફેલિસિટેશન પણ રાખવામાં આવ્યું છે, જે છેલ્લા ચાલીસ વર્ષ, પાંત્રીસ વર્ષથી પ્રેક્ટિસ કરે છે, એનું સન્માન પણ રાખવામાં આવ્યું અને સાથે સાથે હોસ્પિટલ વિશે વિગત આપવા માટે પણ બધા ડૉક્ટર્સ ભાઈલાલ અમીનના આજે અહીંયા ઉપસ્થિત છે. ભાઈલાલ અમીન કેન્સર હોસ્પિટલ જે અત્યારે ચાલુ થઈ છે, એક અદ્યતન સુવિધા છે, જે કેન્સર પેશન્ટ્સ, કેન્સર રોગીઓ માટે આજે એમને બોમ્બે કે ચેન્નઈ કે દિલ્હી જવાની જરૂરત નહીં પડશે. એ બરોડા ખાતે અને ઘર આંગણે જ આ અદ્યતન સુવિધાઓ મળશે. જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ અને ઇક્વિપમેન્ટ્સ ઇન્સ્ટોલ થયા છે ભાઈલાલ અમીન કેન્સર, એ કોમ્પ્રિહેન્સિવ છે. ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ ટાઈમ આવ્યો છે, આ આયોજન કરવામાં આવ્યું છે અને એવા જ ઇન્વેસ્ટમેન્ટ્સથી, એવા ધ્યેયથી અને વિઝનથી કેન્સરનું કોમ્પ્રિહેન્સિવ સેન્ટર સ્ટેબ્લિશ થયું છે, જે દરેક દર્દીને, કેન્સરના રોગીને એક અદ્યતન સુવિધા અને અદ્યતન મેડિકલ ટ્રીટમેન્ટ આપવામાં આવશે. મારું નામ રવિભાઈ હિરવાણી અને હું ભાઈલાલમાં પ્રેસિડેન્ટ તરીકે કાર્યરત છું.